હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફુદીના દહીંની ચટણી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે દહીં લીધેલું છે 1 કપ, ફુદીનો, કોથમરી, મીઠું, આમચૂર પાવડર, મરચું, ચાટ મસાલો અને ચણાની દાળ કે ડાળિયા કાંઈ પણ તમે એડ કરી શકો છો અને સેવ પણ એડ કરી શકો છો, મોરી સેવ આવે છે તે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ ચટણીને તમે બિરયાની સાથે, પુલાવ સાથે, પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો દહીં ખાટું હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ આમાં થોડુંક દહીં ખાટું હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા મેં એક મિક્સર જાર લઈ લીધું છે. તેમાં ચણાની દાળ, એક લીલું મરચું, મોરું મરચું લીધેલું છે, કોથમરી, ફુદીનો, ફુદીનાને મેં ધોઈ લીધો છે. ત્યારબાદ દહીં, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને ચાટ મસાલો. તો આ બધી વસ્તુને પીસી લેશું. તો એકદમ સરસ આપણે આને પીસી લીધું છે. તો આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી દહીં ફુદીનાની ચટણી. તેને મેં મગ મસૂરના ફુલાવ સાથે સર્વ કરેલી છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.